સટુંન ગામે વિજ્ઞાનજાથાની ટીમ ત્રાટકી. વિજ્ઞાનજાથાની ટીમે છટકું ગોઠવી ભુવાનો પર્દાફાશ કર્યો. સટુંન ગામે વિજ્ઞાનજાથાની ટીમ ત્રાટકી હતી. વિજ્ઞાનજાથાની ટીમે છટકું ગોઠવી ભુવાનો પર્દાફાશ કર્યો છે. ગણપત નાયક નામનો ભુવો દોરા ધાગા કરતો હતો. ભુવો મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો હતો, ત્યારે વિજ્ઞાનજાથાની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો હતો અને વિજ્ઞાનજાથાની ટીમે પર્દાફાશ કરી ભુવા પાસે માફી મંગાવી હતી. છોટાઉદેપુરના સટુંન ગામે ઢોંગી ભુવાનો કર્યો પર્દાફાશ. વિજ્ઞાનજાથાની ટીમ દ્વારા છટકું ગોઠવી કર્યો પર્દાફાશ. ગણપત નાયક નામનો ભુવો કરતો હતો દોરા ધાગા, મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો હતો ભુવો. વિજ્ઞાનજાથાની ટીમે ભુવાનો કર્યો પર્દાફાશ. પર્દાફાશ કરી ભુવા પાસે મંગાવી માફી.
ગણપતભાઈ નાથુભાઈ.
તમે શું કામગીરી કરતા હતા?
કામગીરી મેં આ કરતો હતો એ બધી આ નિષ્ઠ, આ હવે પાછું બીજું બોલીશ સાહેબ, હવે નિષ્ઠ આ કાર્ય કરવાનું આજથી મારે બંધ કરવાનું. તમે મારા એક ગુરુદેવ, આ મારાથી ખોટું થતું હશે તો તમે મારા ગુરુ તરીકે આવી જશો.
શું કરતા હતા તમે? એમ બોલપેન આપતા હતા?
હા, બોલપેન આપતેલા એ સાહેબ, આ પરીક્ષામાં પાસ થાય તે આ ગુરુદેવને અરજ કરી, પણ આજે મારા ગુરુદેવ આવી ગયા, મને આ કાર્ય નષ્ટ કાર્ય.
તમને પગ દબાવતા હતા પેલા?
હા, એ ખાલી આ ઢોકની મો તેલ ચોપડી આપી એટલે એનાથી નરમ પડે એટલે એવું સારું થાય, એના લીધે એ તેલ ચોપડ્યું. પણ આજથી આ બધું કાર્ય બંધ કરવાનું છે મારે.
કરતા હતા એ સાચું કરતા હતા કે પછી ઢોંગ હતું?
ના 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 ના, ઢોંગની એક સત્યના વિજયથી કંઈક સારું લાગી જાય તો એમના પૂન પ્રતાપ.
કબીર સાહેબની વ્યાખ્યામાં શું આવે તમે કરતા હતા એ કયો ને?
કબીર સાહેબમાં તો બધું સાહેબ નાદ આવે છે.
એ ઢોંગમાં આવે ને?
હા, એ તો આજ આ બધી વિધિઓ છે ને એ બધી ખોટી જ છે.
કેમ આવે?
શું નામ?
ઢોંગ.
આજથી બંધ બધું?
આજથી બંધ.
એવું લાગે મેં ભૂલ કરી છે?
અરે ભૂલ એ આખી ભૂલ. ચાલો.
શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ.
ઓકે.
કાર્ય થઈ જાય તો
એને શું દેવાનું?
તો વિધિ કરવાનું કીધું સાહેબ.
પ્રાર્થના એક કરું, બીજું કંઈ નહીં.
એટલે જો તમારો બધા પુરાવા મારી પાસે છે. તમે આવું અંધારામાં તમે તમારું પેલા સુખ કરો, તમારા ગુરુદેવને એમ કહો કે મારા પર પેલા ઉપકાર કરે એવું કહો. તમે સારી રીતે રહ્યો તો અમને આનંદ થાય, તમારું પરિવાર સુખી થાય એમાં અમને આનંદ થાય. પણ તમે આવું રહ્યો ને તમે પોતે જ આવી રીતે હોય અને કપડાં લતાને તમારી ગરીબાઈમાં નાના માણસો છે જેને ખબર ન પડતી હોય એ બિચારા જોડાવા આવે અને સારવાર મોડી પડે તો એ કાયદામાં ગુનો બને છે. કોઈ પણને દવાખાને જતો અટકાવવો ને એ પણ કાયદામાં ગુનો બને છે.
ના, મેં તો દવાખાને જવાની
જરૂર. તમે કોણ કરવા?
તમને કોને કીધું?
ના કરીએ સાહેબ.
તો ના જ કરવાનો.
સાહેબ, આ બોલપેન આપે છે, જો આવી.
આ વિધિ કરેલી.
આ વિધિ કરેલી બોલપેન આપી છે.
આ તમે બોલપેન આપો છો જે કોઈ પરીક્ષામાં, કેમ આપો છો? તમારી પાસે શું છે એ કયો ને પેલા. બોલપેન કેમ આપો છો?
ખાલી પ્રાર્થના જ છે બાપુ, બીજું
પ્રાર્થના આપવાનું હોય?
અને એ ચોખા સાહેબ.
કેમ આપો છો?
ગુરુ મહારાજને પ્રાર્થના
ગુરુ મહારાજને તો આ કેમ આપો છો એ કયો ને? તો ખાલી પ્રાર્થના કરો.
આ તો શું છે, પ્રાર્થના કરીને આલ દે.
ના, કાંઈ હાલવું નથી તમારે.
નહીં આપી આજથી.
હાલવાનું જ નહીં.
બસ બંધ કરી દઈશું, બરાબર?
તમે કોણ હાલવા વાળા છો?
હો, તે બંધ કરી દઈશું, બંધ કરી દઈશું બાપુ.
લેડીઝને હાથ અડાડો છો તે? કોઈને પગ નહીં અડાડવાનો.
હા, તે કહે છે વાંધો નહીં, બંધ કરી દઈશું આજથી. આ કાર્ય બંધ કરી દઈશું.
કરવાનું જ હોય ને બંધ.
બંધ કરી દઈશું.
લોકો બિચારા કેટલા હેરાન થાય ખબર, ગરીબ માણસો.
બરાબર છે.
એટલે અહીંયા અમારે સેઠ આવવું પડ્યું તમારી પાસે.
બરાબર છે.
તમારે જેવા કેટલાય માણસો હોય તો બિચારા ગામડાના લોકો ભ્રમમાં આવી જાય.
બંધ કરી દઈશું આજથી.
સાહેબ, દોરો બાંધી દીધો હે.
દોરા બાંધે.
દોરો બાંધી દીધો કાળો.
બંધ કરી દઈશું.
દોરા કેમ બાંધો છો?
દોરા એક પ્રાર્થના કરીને જ.
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા.
ગણપતભાઈ નાથુભાઈ નાયકા, ગામ સટુન.
શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો, બસ.
બોલપેન આલો છો, શું છે?
બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખી કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લીધા?
ના, મેં તો ના પાડી. કયો?
કાળો દોરો બાંધો છો તમે?
એ કાળો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધ. ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
એ ભાઈ એમ કીધું વિધિ કરવાના 5000 થાય ભાઈ, કામ થઈ જાય પછી.
કામ પછી બોલો, 5000 રૂપિયા કીધા.
ના ના.
5000 બોલ્યા છો?
ના, એ તો પોતાની
તમે જે બોલ્યા છો, તમે કયો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનું. એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનો. એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
વાંધો નહીં, કેટલો ખર્ચો થાય?
ના, એ તો 1000નો થાય, 500નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરસંદ લાવવાનું થાય આ કીધું. પછી બીજું તો શરીફળ લાવવાનું થાય એ કીધું, કોઈક મીઠાઈ લાવવાની થાય.
આ બધું
હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?
ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને શું કહે છે, પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે.
તો મહારાજ કે છે, બોલો. તમે આ ગામના લોકો સાહેબ કહે છે.
હા બસ, કબીર સાહેબના અમે ભગત એટલે
આ બધી જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમે
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ આ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને. આ ઘણું ઉત્તમ મને થયું, આ અતિ આનંદ મને થયો.
આજથી બંધ.
આજથી બંધ.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.
ગણપતભાઈ ભુવા પાસે હું જોડા ગઈ હતી, એટલે મારા પગમાં દુખાવો છે, તો મને ઓપરેશન ના આવે એમ છે. તો એણે મને કીધું કે હું તમને માલિશ કરી દઉં, કે હજારો લોકોને કે ઓપરેશન કરાવ્યા વગર કે માલિશથી કે સાજા થઈ ગયેલા છે, અને તમારા પગ સારું થઈ જાય એટલે તમારે વિધિ કરવાના પૈસા કે 4થી 5 હજાર રૂપિયાનો ખર્ચો લાગશે. અને મને ચોખાની બે ઓલી પેકેટ આપ્યા પડીકી વાળીને.